Good morning dear student. આજે આપણે ધોરણ 8, જેમાં સામાજિક વિજ્ઞાન પાઠ પહેલો, ધાર્મિક અને સામાજિક જાગૃતિ અંગે આ પાઠમાં માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આ જે પાઠ છે એ પાઠની અંદર કે આપણો ભારત આઝાદ થયું એ પહેલાંની ભારતની સામાજિક અને ધાર્મિક પરિસ્થિતિ જેના વિશે વિદ્યાર્થીઓ જાણે, તેમજ તે સમયે ભારતમાં સામાજિક અને ધાર્મિક પરિવર્તન લાવનારા જે રાજા રામમોહન રાય છે, જેમના વિશે આપણે ભણીશું આગળ. રાજા રામમોહન રાય, દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ, જ્યોતિબા ફૂલે, ઠક્કર બાપા જેવા સમાજ સુધારકોના કાર્યોથી દરેક વિદ્યાર્થીઓ પરિચિત થાય અને એની સાથે સાથે વિદ્યાર્થીઓ તે સમયે મુસ્લિમ સમાજ, શીખ સમાજ અને પારસી સમાજમાં સુધારા માટે જે પ્રયત્નો થયા હતા તેના વિશે આ પાઠની અંદર માહિતી મેળવવાની છે. આ પાઠ દ્વારા વિદ્યાર્થીઓ ભૂતકાળની તેમજ હાલની ધાર્મિક અને સામાજિક પરિસ્થિતિની તુલના, એટલે કે એ તમે વધારે જાણી શકો છો કે પહેલાંના સમયમાં ધાર્મિક અને સામાજિક પરિસ્થિતિ કેવી હતી અને અત્યારના સમયમાં કેવી છે, એને તમે વધારે સારી રીતે જાણી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ એકમમાં આગળ ભણીશું, જેમાં વાત કરી છે કે 19મી સદીમાં ભારતીય સમાજ કે જે અંધશ્રદ્ધા, વહેમો, અજ્ઞાનતા, કુરિવાજો, જ્ઞાતિ પ્રથા જેવા અનિષ્ટોની ચુંગાલમાં ફસાયેલો હતો. એટલે કે પહેલાંના સમયના સમાજના લોકોમાં અંધશ્રદ્ધા, વહેમો, લોકો ભણેલા પણ નહોતા એટલે એને અજ્ઞાનતા કહેવાય. કુરિવાજો, જ્ઞાતિ પ્રથા, ઊંચ નીચના ભેદભાવ, આવું બધું પહેલાંના સમાજમાં એમ કે વધારે જોવા મળતું હતું. સંકુચિત અને કૂપમંડુક સમાજમાં સ્ત્રીઓની સ્થિતિ એકદમ બદતર હતી, એટલે કે સ્ત્રીઓની સ્થિતિ એ સમય દરમિયાન બહુ જ ખરાબ હતી. તમે આ પાઠ દ્વારા જાણી શકશો કે પહેલાંના સમયમાં સ્ત્રીઓની સ્થિતિ કેવી હતી અને અત્યારના સમયમાં એમ કે સ્ત્રીઓની સ્થિતિ કેવી છે. આની સાથે સાથે કહ્યું છે કે બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ. વિદ્યાર્થી મિત્રો, તમને કદાચ આ ખબર નહીં હોય કે બાળકીને દૂધ પીધી એટલે કે જ્યારે ખબર પડે કે બાળકીનો જન્મ થયો છે તો એક વાસણ ભરે, વાસણની અંદર દૂધ ભરવામાં આવે અને એની અંદર એ બાળકીને ડૂબાડી દેવામાં આવે તો એને કહેવાય, અને એ રીતે એને દૂધ પીતી કરી દેવામાં આવતી, એટલે એવી રીતે બાળકીને મારી નાખવામાં આવતી હતી.
ત્યાર પછીનો છે સતી પ્રથા, કે પહેલાંના સમયમાં આવા પણ રિવાજો હતા કે જ્યારે પતિનું મૃત્યુ થાય ને એટલે એની પત્ની જીવતી હોય તો એના પતિની સાથે એને પણ સળગાવી દેવામાં આવતી હતી, એને કહેવાય છે સતી પ્રથા. વિધવા વિવાહ નિષેધ. કદાચ તમે પહેલાંના પિક્ચરો, જૂના જમાનાના પિક્ચરો જોયા હોય તો ખ્યાલ હશે કે જ્યારે એક સ્ત્રી વિધવા થાય ત્યારે એને અલગ ઓરડીમાં રાખવામાં આવતી, એ કોઈ લગ્ન પ્રસંગમાં ના જઈ શકે કે એની ઉપર બધા અત્યાચારો કરવામાં આવતા, એના ફરી લગ્ન ના કરાવે. તો આવા બધા રિવાજો પહેલાં હતા, એટલે કે આવા કુરિવાજો પહેલાંના સમયમાં વ્યાપેલા હતા. પાશ્ચાત્ય શિક્ષણને કારણે આવા અનિષ્ટોને દૂર કરવા માટે 19મી સદીમાં પાશ્ચાત્ય એટલે કે અંગ્રેજી શિક્ષણ દ્વારા આવા અનિષ્ટોને દૂર કરવા માટે 19મી સદીમાં નવજાગૃતિ આવી. એટલે કે નવજાગૃતિ એટલે કે એક નવી વિચારધારા, અને એના કારણે સમાજમાં અને ધર્મમાં સુધારા લાવવા આંદોલનો શરૂ થયા, જેમાં રાજા રામમોહન રાય સૌ પ્રથમ હતા. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે રાજા રામમોહન રાય વિશે જાણીશું. રાજા રામમોહન રાય કે જેમનું ચિત્ર 1.1માં દર્શાવવામાં આવ્યું છે. રાજા રામમોહન રાયનો જન્મ ઈસવીસન 1772માં બંગાળના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. આ તમારે એક એક વાક્યના સવાલ જવાબમાં પણ પૂછાઈ શકે છે કે એમનો જન્મ ક્યાં થયો હતો. રાજા રામમોહન રાયનું લગ્ન બાળપણમાં થયું હતું. વળી તેમના ભાઈનું અવસાન થતાં તેમના ભાભી સતી થયા હતા. જો વિદ્યાર્થી મિત્રો, આ એમના આંખે દેખેલી ઘટના છે કે એમના ભાઈનું અવસાન થયું અને એ સમય દરમિયાન એમના ભાભી સતી થયા હતા. આ ઘટનાએ રાજા રામમોહન રાયને ખૂબ અસર કરી. એટલે કે એ સમય દરમિયાન એમના ભાઈનું અવસાન થઈ ગયું તો એમના ભાભી સતી થયા, એટલે કે પતિને ચિતામાં સળગાવી દેવામાં સળગાવવામાં આવે તો એ સમય દરમિયાન પત્નીને પણ એમ કે જીવતી ચિતામાં સળગાવી દેતા. આની સાથે સાથે એ બૂમો પાડે, એનો અવાજ ના આવે તો એના માટે ઢોલ નગારાની ઢોલ વગાડવામાં આવતો કે લોકો સુધી એનો અવાજ ના પહોંચે. તો આવો એવો એમ કહીએ કે ખરાબ રિવાજ પહેલાંના સમયમાં આવો પત્ની એમ કે પતિ સાથે સતી કરી દેવામાં આવતી હતી. તેમણે રાજા રામમોહન રાયે એ સમય દરમિયાન સતી પ્રથા, બાળ લગ્ન, આ બાળ લગ્નનું પ્રમાણ ખૂબ પહેલાંના સમયે કે હજુ તો નાના બાળક છોકરા છોકરીનો જન્મ જ થયો હોય ત્યાં એના માતા પિતા એના લગ્ન નક્કી કરી દેતા હતા. આવા બાળ લગ્નો એટલે કે નાના હોય ત્યારે લગ્ન પણ કરાવી દેતા હતા. ઘણા બધા જ્ઞાતિઓમાં આવું અત્યારે પણ જોવા મળે છે કે આવી રીતે બાળ લગ્ન કરાવી દેવામાં આવતા હતા. જ્ઞાતિ પ્રથા. જ્ઞાતિ પ્રથા એટલે કે જ્ઞાતિમાં ઊંચ નીચના ભેદભાવો રાખવામાં આવતા. પછી બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, જે મેં તમને આગળ પણ સમજાવ્યું. આ જે ઉગ્ર વિરોધ કર્યો અને એ માટે તેમણે આંદોલનો ચલાવ્યા. તેમણે ઈસવીસન 1821માં બંગાળીમાં સંવાદ કૌમુદી અને ઈસવીસન 1822માં ફારસી ભાષામાં મીરાત ઉલ અખબાર નામના સમાચાર પત્રો શરૂ કર્યા હતા. એટલે કે આ સમાચાર પત્રો દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાનું એમણે કાર્ય કર્યું હતું. ઈસવીસન 1828માં રાજા રામમોહન રાયે બ્રહ્મો સમાજની સ્થાપના કરી હતી. આ તમારે એક એક વાક્યના સવાલ જવાબમાં પૂછાય છે. રાજા રામમોહન રાયે કોલકાતામાં હિન્દુ કોલેજની સ્થાપના કરી. તેમણે અખબારી સ્વાતંત્ર્ય, એટલે કે અખબારને સ્વતંત્ર, એટલે કે એને જે પણ કંઈ છાપવું હોય, લોકોનો વિરોધ કરવો હોય એ કરી શકે છે. વાણી સ્વાતંત્ર્ય, વ્યક્તિ ગમે તે પોતાના વિચારો રજૂ કરી શકે છે. સ્ત્રીઓને અધિકાર મળવો જોઈએ, વ્યક્તિ સ્વાતંત્ર્ય, કારોબારીથી ન્યાયતંત્રને અલગ રાખવા જેવી બાબતોની બ્રિટિશ સરકારને તેમણે ભલામણ કરી હતી. એટલે કે બ્રિટિશ સરકાર આગળ એમણે રજૂઆત કરી હતી. રાજા રામમોહન રાયે સતી પ્રથાના વિરોધમાં ઝુંબેશ ચલાવી હતી, કારણ કે એમના ઘરમાં જ એક ઉદાહરણ બની ગયું કે એમના ભાઈનું મૃત્યુ થયું ને એમના ભાભી સતી થાય, એટલે એમણે ઝુંબેશ ચલાવી હતી કે ગમે તેમ કરીને આવો રિવાજ એમ કે કાઢી દેવો જોઈએ. તેના પરિણામે ઈસવીસન 1829માં અંગ્રેજ ગવર્નર વિલિયમ બેન્ટિકે સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો. આ તમારા વિકલ્પોમાં અને સવાલ જવાબમાં પૂછાય છે કે ઈસવીસન 1829માં અંગ્રેજ ગવર્નર વિલિયમ બેન્ટિકે આ સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો હતો, એટલે ત્યારથી આ સતી પ્રથા બંધ કરી દેવામાં આવ્યું હતું. આમ રાજા રામમોહન રાયે 19મી સદીમાં ભારતની નવજાગૃતિ માટેની સામાજિક, ધાર્મિક અને રાજકીય ચળવળનો પાયો નાખ્યો હતો. દિલ્હીના બાદશાહે પોતાના જાગીરી હક અંગેના કેસ બાબતે પણ રાજા રામમોહન રાયને ઈસવીસન 1830માં ઇંગ્લેન્ડ મોકલ્યા અને ઈસવીસન 1833માં તો બ્રિસ્ટોલ મુકામે તેમનું અવસાન થયું હતું. બ્રહ્મો સમાજે હિન્દુ સમાજની દ્રષ્ટિ બદલવામાં અગત્યનો ફાળો આપ્યો હતો. એટલે કે જે આ કુરિવાજો હતા એ કુરિવાજો ઓછા કરવા, લોકોમાં જાગૃતિ લાવવાનું જો મહત્ત્વનું કોઈએ કાર્ય કર્યું હોય, જો કોઈએ શરૂઆત કરી હોય તો એ રાજા રામમોહન રાય હતા. અને હિન્દમાં ધર્મના જે જડ અને અંધશ્રદ્ધાવાળા વિચારોને એમણે દૂર કર્યા હતા. વિદ્યાર્થી મિત્રો, હું તમને એમ કહું કે અત્યારે હાલ 21મી સદીમાં પણ અમુક એવા અંધશ્રદ્ધા લોકોમાં જોવા મળે છે કે આપણે બધા જોઈએ છે કે દિવાળીમાં કાળી ચૌદસ હોય તો કાળી ચૌદસના દિવસે એમ કે ચાર રસ્તે ભજીયા મૂકવા જતા હોય છે.
અને એમાં પણ પાછું કેવું, ચાર રસ્તે ભજીયા મૂક્યા પછી પાછું વળીને પણ જોવું નહીં. આ એક જાતની શું કહેવાય છે કે લોકોમાં રહેલી અંધશ્રદ્ધા છે, જે લોકો અત્યારે પણ એવું કરતા જોવા મળે છે. આની સાથે સાથે ઘણી બધી જગ્યાએ એવી અંધશ્રદ્ધાઓ જોવા મળે છે કે ગ્રહણ હોય તો ગ્રહણને જોવાય નહીં, પાપ લાગે, દૂધ ઉભરાઈ જાય તો અપશુકન કહેવાય, ક્યાંક જતા હોય બિલાડી રસ્તે આવે તો પણ અપશુકન કહેવાય. તો આ બધા જે કહેવાય છે કે એ અંધશ્રદ્ધા લોકોમાં વધારે જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીશું દયાનંદ સરસ્વતી વિશે. દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રના મોરબી નજીક ટંકારા ગામમાં સનાતન બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. તેમને જ નાની વયે મૂર્તિ પૂજા અને કર્મકાંડની બિનઉપયોગિતા સમજાઈ ગઈ હતી. તેમણે સત્યની શોધમાં ગૃહત્યાગ કર્યો અને 15 વર્ષ સુધી દેશભરમાં પરિભ્રમણ કરી યોગનો અભ્યાસ કર્યો. એટલે કે એમણે સત્યની શોધમાં એમણે ઘર સંસાર છોડી દીધા, 15 વર્ષ સુધી આખા દેશમાં પરિભ્રમણ કર્યું, બધે ફર્યા અને એમણે યોગનો અભ્યાસ કર્યો. અત્યારે હાલ પણ વિદ્યાર્થી મિત્રો, આપણે 21મી જૂન કે જેને વિશ્વ યોગ દિવસ તરીકે ઓળખીએ છીએ, કે જેને એમ કહીએ કે પોતાના શરીરને સારું રાખવા માટે યોગ એ સૌથી બેસ્ટમાં બેસ્ટ છે. એટલે કે એમણે યોગનો પણ અભ્યાસ કર્યો હતો. સંન્યાસ લઈ તેઓ મથુરામાં સ્વામી વિરજાનંદ પાસે હિન્દુ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો. સ્વામી દયાનંદ સરસ્વતીએ વર્ગ અને જ્ઞાતિવિહીન સમાજ રચના દ્વારા એમ કહીએ કે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય દ્રષ્ટિએ દેશની એકતા સાધવાનો પ્રયત્ન તેમણે કર્યો હતો. તેમણે વેદોમાં ભારતીય ધર્મ અને સંસ્કૃતિના દર્શન કર્યા હતા. તેમણે કહ્યું હતું કે વેદની અંદર જ ભારતીય ધર્મ અને સંસ્કૃતિ રહેલા છે. કે આપણે બધા જ જાણીએ છીએ કે ઋગ્વેદ, જે ચાર વેદો છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, તો એમ કે આ વેદોની અંદર જ એમ કે આપણી ભારતીય સંસ્કૃતિ સમાયેલી છે. તેમણે લોકોને કહ્યું હતું કે વેદ તરફ પાછા વળોનો લોકોને બોધ આપ્યો હતો. આની સાથે સ્વામી દયાનંદ સરસ્વતીએ સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની પણ રચના કરી હતી. તેમણે જણાવ્યું કે વેદોમાં મૂર્તિ પૂજા, ક્રિયાકાંડ, બાળલગ્ન, સતી પ્રથા, અસ્પૃશ્યતાનો ઉલ્લેખ થયો નથી. એટલે કે વેદોમાં આ બધાનો ક્યાંય ઉલ્લેખ થયો નથી. તેમણે તો ફક્ત લોકોને એકેશ્વરવાદનો જ બોધ આપ્યો. તેઓ હિન્દી ભાષામાં બોધ આપતા હતા, તેથી તેમના વિચારો દેશના લોકો સુધી પહોંચી શક્યા હતા. અને દયાનંદ સરસ્વતીએ કે જેમણે એ આર્ય સમાજની સ્થાપના ઈસવીસન 1875માં કરી હતી. આ તમારે એક એક વાક્યના સવાલ જવાબમાં પૂછાઈ શકે છે કે આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? તો સ્વામી દયાનંદ સરસ્વતીએ.
લાહોર, પંજાબ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતમાં આર્ય સમાજનો ઝડપથી પ્રચાર થયો હતો. એટલે કે બ્રહ્મો સમાજની જેમ આવી રીતે સ્વામી દયાનંદ સરસ્વતી આર્ય સમાજની સ્થાપના કરી હતી. તેના પરિણામે ઝડપી સામાજિક પરિવર્તન આવ્યું, એટલે સમાજમાં લોકોમાં પરિવર્તન આવ્યા લાગ્યું. આર્ય સમાજે જે ધર્માંતર પામેલા હિન્દુઓને હિન્દુ ધર્મમાં પાછા લાવવા માટે શુદ્ધિ ચળવળ શરૂ કરી હતી. આ ધર્માંતર એટલે કે પહેલાંના સમયમાં બ્રિટિશરો દ્વારા કે જબરજસ્તી લોકોને ધર્માંતર કરવામાં આવતા, એટલે ખ્રિસ્તી ધર્મ અપનાવવા માટે એમને કહેવામાં આવતું હતું. એટલે કે જેમને પણ જબરજસ્તી આવી રીતે ધર્માંતર કરાયેલું હોય એ લોકો શુદ્ધિ ચળવળ દ્વારા તેને પાછો પોતાનો ધર્મ સ્વીકારવાની ફરજ પાડતા હતા, એટલે કે એ લોકો પાછો પોતાનો ધર્મ સ્વીકારી શકતા હતા. સ્વામી દયાનંદ સરસ્વતીના અવસાન પછી લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત અને લાલા લજપતરાય જેવા નેતાઓએ આ સંસ્થાની પ્રવૃત્તિઓ ચાલુ રાખી હતી. સ્વામી શ્રદ્ધાનંદે ઈસવીસન 1902માં હરિદ્વાર પાસે કાંગડી ગુરુકુળ સ્થાપ્યું હતું અને આ ઉપરાંત ગુજરાતમાં પણ વડોદરામાં આર્યકન્યા વિદ્યાલય શરૂ કરવામાં આવ્યું, જેમાં શિસ્ત, શ્રમ, સંયમ અને ચારિત્ર્યના પાઠોનું શિક્ષણ આપવામાં આવતું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સ્વામી દયાનંદ સરસ્વતી છે એમણે લોકોને વેદો તરફ પાછા જવાનો બોધ આપ્યો. તેમણે જે આપણા જે ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ જે વેદો છે એ તરફ, અને એમાં જ એમ કહીએ કે એમાં બધામાં ક્યાંય આવો ઉલ્લેખ નથી કર્યો કે સતી પ્રથા, બાળ લગ્ન, ક્રિયાકાંડ, તો એ બધામાં ના માનવું જોઈએ. અને આની સાથે સાથે લોકોમાં એમ કહીએ કે સુધારો લાવવા માટે, સમાજમાં સુધારો લાવવા માટે પણ એમણે મહત્ત્વનું પરિવર્તન કર્યું હતું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જાણીશું રામકૃષ્ણ પરમહંસ, જેમનું ચિત્ર પણ દર્શાવવામાં આવ્યું છે. રામકૃષ્ણ પરમહંસ જે ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર અને બધા જ ધર્મોના સત્યને પામનાર સંત અને સુધારક હતા. એક સંત પણ હતા અને સમાજ સુધારક કહીએ તો એ પણ હતા. તેમનો જન્મ બંગાળના હુગલી જિલ્લાના કામારપુકુર ગામમાં થયો હતો. તેમને બાળપણથી જ ધાર્મિક પ્રવૃત્તિમાં રસ હતો, એટલે કે ધર્મમાં એમને રસ હતો. તેઓ કોલકાતા પાસે આવેલા દક્ષિણેશ્વરમાં કાલી માતાના મંદિરના પૂજારી હતા. તેમણે ઈશ્વરને વિવિધ રૂપે પામવાનો પ્રયત્ન કર્યો હતો. તેમના શુદ્ધ ચારિત્ર્ય અને જ્ઞાન ભક્તિના ઉપદેશથી જ અનેક લોકો તેમની પાસે પણ આવતા હતા. કેશવચંદ્ર સેન તથા દયાનંદ સરસ્વતી, જેમના વિશે આપણે આગળ ભણી ગયા, દયાનંદ સરસ્વતી સહિત ઘણા ધાર્મિક સુધારકોએ તેમની પાસેથી માર્ગદર્શન મેળવ્યું હતું. એટલે કે એમને ધર્મનું બહુ જ ઊંડું જ્ઞાન હતું અને એટલા માટે જ લોકો એમની પાસે માર્ગદર્શન લેવા પણ આવતા હતા.
પાશ્ચાત્ય અસરમાં આવેલા લોકોને રામકૃષ્ણ પરમહંસના બોધથી પોતાના ધર્મ અને સંસ્કૃતિમાં પુનઃ શ્રદ્ધા પેદા થઈ હતી. એટલે પાશ્ચાત્ય એટલે કે અંગ્રેજી શિક્ષણ તરફ જે લોકો વળી ગયા હતા એવા લોકોને રામકૃષ્ણ પરમહંસના બોધથી પોતાના ધર્મ અને સંસ્કૃતિમાં પુનઃ એટલે કે ફરી એમ કે શ્રદ્ધા પેદા થઈ હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈશું સ્વામી વિવેકાનંદ, કે એમના વિશે વાત કરીશું. સ્વામી વિવેકાનંદ એટલે કે જેમનું નાનપણનું નામ હતું નરેન્દ્રનાથ દત્ત, જેમનો સમય ગાળો કહીએ કે ઈસવીસન 1863થી 1902 નામના જે નરેન્દ્રનાથ દત્ત નામના બંગાળી સ્નાતક રામકૃષ્ણ પરમહંસના સંપર્કમાં આવ્યા હતા. એટલે કે જે આપણે આગળ ભણી ગયા ઉપર કે રામકૃષ્ણ પરમહંસ વિશે મેં આગળ સમજાવ્યું, એ એમના સંપર્કમાં આવ્યા હતા. રામકૃષ્ણે નરેન્દ્રની જ્ઞાન પિપાસાની તૃપ્તિ કરી હતી. એટલે કે રામકૃષ્ણ પરમહંસે જે નરેન્દ્રનાથ દત્ત છે એમને જે પણ જ્ઞાન જોઈતું હતું એ બધે બધું જ્ઞાન એમને એમ કે આપ્યું હતું. નરેન્દ્ર રામકૃષ્ણના શિષ્ય હતા. એટલે કે નરેન્દ્રનાથ દત્ત એ રામકૃષ્ણ પરમહંસના શિષ્ય બન્યા અને સંન્યાસ ધારણ કરીને સ્વામી વિવેકાનંદ નામ ધારણ કર્યું. ત્યાર પછી એ સ્વામી વિવેકાનંદના નામે ઓળખાયા. ભારતીય અને પાશ્ચાત્ય તત્વજ્ઞાનના ઊંડા અભ્યાસી હતા. એટલે કે ભારતીય સંસ્કૃતિ, પાશ્ચાત્ય એટલે કે અંગ્રેજી શિક્ષણ અને તત્વજ્ઞાન એટલે કે જેને અંગ્રેજીમાં ફિલોસોફી કહેવાય છે, એના ઊંડા અભ્યાસી બન્યા હતા. સ્વામી વિવેકાનંદે લોકોને દુઃખી માનવોની સેવા કરવા અને તેમાં જ ઈશ્વરના દર્શન કરવાનો બોધ આપ્યો હતો. એટલે કે સ્વામી વિવેકાનંદ એવું કહેતા હતા કે તમારે સેવા જ કરવી હોય તો જે દુઃખી માણસ છે એવા લોકોની સેવા કરો. જ્યારે કોઈ વ્યક્તિ દુઃખી હોય અને તમે એવા માણસની સેવા કરો ને તો એના ઘણા બધા આશીર્વાદ મળે. તો એ એવું માનતા હતા કે જીવનમાં હંમેશા દુઃખી માણસની તમે સેવા કરો. તેમણે ભારતના યુવાનોમાં ભૂતકાળ પ્રત્યે ગૌરવ અને ભવિષ્ય માટે શ્રદ્ધા જાગૃત કરી હતી. તેમણે ઈસવીસન 1893માં યુનાઇટેડ સ્ટેટ્સના શિકાગોમાં ભરાયેલી અખિલ વિશ્વ ધર્મ પરિષદમાં પણ હાજરી આપી હતી. એ છેક ત્યાં સુધી એટલે કહીએ કે શિકાગોમાં પણ એમણે જે અખિલ ધર્મ પરિષદમાં પણ હાજરી આપી હતી અને તેમાં તેમણે છટાદાર ભાષણ દ્વારા ભારતીય સંસ્કૃતિ અને તત્વજ્ઞાનની સમજ આપી હતી. અને ત્યારબાદ તો એ શિકાગોમાં તો ત્યાં હાજરી આપી અને ત્યારબાદ તો તે United States, Europe, Egypt, ચીન, જાપાન બધા દેશોમાં એમ કે પ્રવાસ કરીને એમણે ભારતીય સંસ્કૃતિનો ફેલાવો કર્યો હતો.
તેઓ ભારતીય સંસ્કૃતિના પ્રશંસક અને પ્રખર રાષ્ટ્રપ્રેમી હતા અને એટલા માટે જ તેમણે ભારતીયોને કહ્યું હતું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એ એવું જ કહેતા કે જ્યાં સુધી તમારું ધ્યેય તમે હાંસલ ના કરી શકો ને કરી લો ને ત્યાં સુધી એની પાછળ તમે મંડ્યા જ રહો. આ સૂત્ર લોકોને આપ્યું હતું. સ્વામી વિવેકાનંદે ઈસવીસન 1897માં પોતાના ગુરુના નામ પરથી બેલુરમાં રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરી હતી. એટલે કે જેમના ગુરુ હતા, જેમનું નામ શું હતું? રામકૃષ્ણ પરમહંસ, જે આપણે આગળ ભણી ગયા. તો એમના નામ ઉપરથી એમણે બેલુરમાં રામકૃષ્ણ મિશન મઠની પણ સ્થાપના કરી હતી. આ મિશને વિવિધ કાર્યો દ્વારા માનવ સેવા કરવાનો આદેશ આપ્યો હતો. એટલે કે આ મિશનનો મુખ્ય ઉદ્દેશ શું હતો? કે માનવની સેવા કરો, એમ કે જે જીવતા માનવ જે દુઃખી છે એવા લોકોની તમે સેવા કરો. રામકૃષ્ણ પરમહંસના જીવનમાંથી પ્રેરણા મેળવી જનસેવા એ જ પ્રભુ સેવા, એટલે કે લોકોની સેવા એ જ ભગવાનની સેવા, આ સૂત્રને મિશને અમલ કર્યો હતો. દેશમાં શાળાઓ ખોલી શિક્ષણ આપવાનું, કારણ કે જો લોકો શિક્ષણ મેળવશે તો જ લોકો એમ કહીએ કે જાગૃત થશે. એટલે કે એમણે દેશમાં વિવિધ જગ્યાએ શાળાઓ ખોલી લોકોને શિક્ષણ, એટલે કે બાળકોને શિક્ષણ આપવાનું શરૂ કર્યું. દવાખાના દ્વારા સેવાઓનું કાર્ય કરવામાં આવ્યું. એટલે કે આવા બધા કાર્ય કરવામાં આવ્યા. આ મિશનની શાખાઓ ભારતમાં અને દેશ વિદેશમાં આજે પણ કાર્યરત છે. એટલે કે આજે પણ આ મિશન દ્વારા કાર્ય કરવામાં આવે છે. એટલે કે તમે વિચારો કે સ્વામી વિવેકાનંદે બહુ જ સરસ એવું કે દુઃખી માનવોની સેવા કરો, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો એનું સૂત્ર આપ્યું. આની સાથે સાથે એમણે લોકોને એમ પણ કહ્યું કે જનસેવા એ જ પ્રભુ સેવા છે. એમના જે છટાદાર ભાષણ હતું કે ભારતીય સંસ્કૃતિથી લોકોને માહિતગાર કર્યા હતા અને દેશ વિદેશમાં એનો ફેલાવો પણ કર્યો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર મુસ્લિમ સમાજ, ત્યારબાદ શીખ, પારસી સમાજની ચર્ચા કરીશું. Thank you.